શહેરના ગેટ સ્ટેશન વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને અટકાવવા બેનરો લાગ્યા ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનરો લગાવવામાં આવ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચાર માજા મૂકી છે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં માં હસીના સરકારના પતન પછી સ્થિતિ વધુ ગંભીર બની છે દેશમાં કાયદો અને વ્યવસ્થાઓનું પતન થયું છે પોતાના હક માટે અવાજ ઉઠાવવા માટે હિન્દુઓ સરઘસ કાઢે ત્યારે એમના પર દમન કરવામાં આવે છે હિન્દુઓનું નેતૃત્વ કરી રહેલા ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ ચેતના સાથે સંકળાયેલા હિન્દુ નેતા ચિન્મય કૃષ્ણદાસ પ્રભુની સોમવારે ઢાકાના એરપોર્ટ પરથી ધરપકડ કરાઈ હતી તેમના જામીન પણ નામંજૂર કરી દેવાયા છે ચીનમય કૃષ્ણદાસ બાંગ્લાદેશ સંમેલિત સનાતન જાગરણ જૂથના પ્રવક્તા પણ છે આ જૂથ બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા અને અધિકારો માટે હાકલ કરી રહ્યું છે ત્યારે સુરત મજુરા ફાયર સ્ટેશન સર્કલ પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર અટકાવવા બેનરો લગાવવામાં આવ્યા છે ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે આપણે આ આ બેનર બેનર લગાવ્યું છે માટે લગાવવું પડ્યું સ્થાપક ભારતીય ગૌરક્ષા મંચ ધર્મેશ ગામી બેનર એટલા માટે લગાવવામાં આવ્યું છે કે બાંગ્લાદેશમાં જે રીતના હિન્દુ સંતો પર સનાતન ધર્મના લોકો પર મંદિરો પર ત્યાં જે અલ્પસંખ્યક લોકો છે એમના પર જે કટ્ટરવાદીઓ દ્વારા હુમલા થઈ રહ્યા છે મંદિરો તોડી દાખવામાં આવી રહ્યા છે તો આ ક્યાંનું ન્યાય છે આ દેશમાં પણ અલ્પસંખ્યક મુસ્લિમો રહે છે એમણે પણ અવાજ ઉપાડવાની જરૂર છે પણ અહીંના કટ્ટરવાદી મુસ્લિમો જે છે એ અવાજ નથી ઉપાડતા અને આ જે નુકસાન થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર એ ખૂબ ખતરનાક છે એટલે ગુજરાત ભારત સરકારની મારી એવી માંગ છે કે તત્કાલ બાંગ્લાદેશની સરકાર સાથે કડક શબ્દોમાં વાત કરી અને હિન્દુ અલ્પસંકેતો પર સંતો પર જે રીતની તકલીફ આવી રહી છે તો એમને મદદ કરવી જોઈએ ને આવા હુમલાઓ બંધ થવા જોઈએ અને જે પણ સાધુ સંતો છે એમને જે પૂર્વમાં આવ્યા છે તેમને તત્કાલ છોડાવવાના પ્રયત્ન કરવા જોઈએ